નિર્મળનગર ભાવુબાના ચોકમાં જય અંબે મિત્ર આયોજિત નવસારી મહોત્સવમાં બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં છેલ્લા 48 વર્ષોથી, ઘણા વર્ષોથી ભાવુભાના ચોકમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજે નવરાત્રી પર્વના પાંચમા નોરતાની પરંપરાગત ઉજવણી ડીજે સાઉન્ડના સથવારે ઉજવણી કરવામાં આવી હતી. બહેનો દીકરીઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો, આગેવાન, જય અંબે મિત્ર મંડળના હોદ્દેદાર, સભ્યો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જય અંબે મિત્ર મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બોલીએ શ્રી અંબે માત કી જય. અંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી રાસ ગરબા મહોત્સવના, મારું નામ શૈલેષભાઈ જોશી, વ્યવસાય એડવોકેટ છું. તાજેતરની અંદર જયંતિ મંડળ સમિતિના મેમ્બર તરીકે સેવા આપી રહ્યો છું. શહેર ભાવનગરના ભાવભાના પ્રાંગણની અંદર છેલ્લા 48 વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. નવરાત્રી એટલે કે આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી નવ નવ દિવસ નવરાત્રીનો સમૂહ, જેને નવરાત્રી કહેવામાં આવે છે. નવરાત્રી વિશે પૌરાણિક કથા મુજબ એવું કહેવામાં આવતું હતું કે મહિષાસુર નામનો રાક્ષસ કે જેના દ્વારા અનીતિ, અધર્મ અને અત્યાચાર દિન પ્રતિદિન વધતો જતો હોવાના કારણે આપણા જગત જનની મા જગદંબા દ્વારા નવ નવ દિવસ સુધી મહિષાસુર નામના રાક્ષસો સાથે યુદ્ધ કરવામાં આવેલું હતું અને અંતે તેનો સંહાર કરીને 10મા દિવસે તેનો વધ કરવામાં આવ્યો હતો. ત્યારથી આ 11 દિવસની ઉજવણી કરવામાં આવે છે. એવી રીતે શહેર ભાવનગરના ભાવભાના ચોકના પ્રાંગણની અંદર છેલ્લા 48 વર્ષથી નવરાત્રી રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમને સતત અવિરતપણે શરૂ રાખવામાં આવેલું છે. સર્વપ્રથમ કાર્યક્રમની શરૂઆત સ્વર્ગસ્થ ભાવભા ભગતસિંહ ગોહિલ, સ્વર્ગસ્થ વિક્રમસિંહ ઝાલા તરફથી કરવામાં આવેલી હતી અને ત્યારબાદ તેને પોતાની પદ સંભાળવામાં આવેલું છે. તે તાજેતરની અંદર અમારા જૈન યુવક મંડળના અધ્યક્ષ અને આયોજક ધનપાલસિંહ ભાવભા ગોહિલ તેમજ ઓમદેવસિંહ ઝાલા, યોગેશભાઈ ખત્રી અને તેની સમગ્ર ટીમ દ્વારા આ નિર્મળનગર વિસ્તારની અંદર આ રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર અમારે વિશેષતા એ લખવાની રહેલી છે કે અહીંયા છઠ્ઠા દિવસના છઠ્ઠા નોરતાથી દરેક બાળકોને દરેક દરેક ઇનામ આપવામાં આવે છે. અમારા છઠ્ઠા દિવસના ઇનામના મુખ્ય દાતા એટલે કે એવા ગજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ, સ્વર્ગસ્થ ઓમદેવસિંહ ગોહિલ અને ગજેન્દ્રસિંહ ગોહિલ, મિત્ર ગોહિલ તરફથી આવતીકાલે છઠ્ઠા દિવસના ઇનામ આપવામાં આવેલા છે. સાતમા દિવસે પણ ઇનામ કરવામાં આવે છે અને 6, 7, 8 અને 9 અને છેલ્લા દિવસે 10મા દિવસે એટલે કે સંપૂર્ણ ઇનામ આપવામાં આવે છે. જેને અમે તાજેતરની અંદર વીર ભામાશાના એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. એવા કિશોર ડાયમંડના પ્રોપરાઇટર દયાલભાઈ લાણિયા, ડોક્ટર રિતેશભાઈ લાણિયા, ડોક્ટર કૃતિબેન લાણિયા, એ સમગ્ર લાણીયા પરિવાર તરફથી અહીંયા તાજ મેળવવામાં આવેલા છે. તે તમામ દીકરીઓને છેલ્લા દિવસે આપવામાં આવે છે અને આગામી દિવસોની અંદર પણ અંબે મિત્ર મંડળ દ્વારા નવે 9 દિવસ સુધી દીકરીઓને ઇનામ આપવામાં આવે એવી અમારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. અંબે માની જય બોલો. જય અંબે માત કી.
મારું નામ ચોકસી યોગેશભાઈ ગોપી છે. આજથી છેલ્લા 48 વર્ષથી જય અંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી રાસ ગરબામાં અને આયોજન કરવામાં આવે છે. ભાવુભાના ચોક ખાતે બેઠા શ્રી ધનપતશ્રી ભાવુભા ગોહિલ, શ્રી શૈલેષભાઈ વાલી તથા શ્રી રમેશભાઈ વકીલ દ્વારા તથા દ્વારા આયોજન કરવામાં આવે છે. જેમાં અમે દીકરીઓ આખા વર્ષથી આ તહેવારની રાહ જોઈ રહ્યા છીએ. જેમાં અમે છૂટાનું એન્જોય કરીએ છીએ તથા આખું વર્ષ આ તહેવારની રાહ જોઈ રહ્યા છીએ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.